નયનભાઈ, આજે શું છે?
જન્મદિવસ.
જન્મદિવસ છે, તો બધા માટે ચોકલેટને બદલે શું લાવ્યા?
Thank you. Pencil.
Pencil. Very good. જો, નયનભાઈ ચોકલેટને બદલે પેન્સિલ લાવ્યા. ચાલો, વિશ કરીએ. લહેર ઉઠી તેરે નામ કી, મુબારક ખુશિયા જન્મદિન કી, सबको है आनंद मिला कर मिल जाना, तू है सुंदर फूल इस संसार का, हम भी दुनिया कहती happy birthday to you, happy birthday to you, happy birthday dear Nayanbhai, happy. ચાલો નયનભાઈ, શું કહેશું? હેપી બર્થડે કીધું તો?
Thank you.
જો, નયનભાઈ એક સરસ મજાનો જન્મદિવસના દિવસે સંકલ્પ લે છે, એટલે રોજ પછી કરવાનો હો નયનભાઈ. ચાલો નયનભાઈ, શું સંકલ્પ લે છે?
દરરોજ કચરો કચરા પેટીમાં નાખીશ.
વાહ, સરસ, તાળી પાડો. હવે નયનભાઈ કચરો ક્યાંય જ્યાં ને ત્યાં, શાળામાંય નહીં, ઘરે નહીં, આજુબાજુમાં ક્યાંય કોઈ દિવસ બહાર નહીં નાખે. બસ સ્ટેશને ગયા હોય તોય કચરો જ્યાં ત્યાં બિસ્કીટ ખાય ને વેફર ખાય નહીં નાખે. બગીચે ગયા હોય તોય નહીં નાખે. પણ કચરો ક્યાં નાખશે નયનભાઈ? કચરા પેટીમાં જ નાખશે. Very good. જો, ઘણા અહીંયા સંકલ્પ લે પછી એમ એને એમ થાય કે નિશાળે જ કચરો નહીં ફેંકવાનો હોય, પણ જ્યાં જઈએ ને ત્યાં કોઈ પણ જગ્યાએ બહાર કચરો ફેંકવાનો. વેરી ગુડ, બહુ સરસ સંકલ્પ લીધો છે હો નયનભાઈ. ચાલો, બધાને એક એક પેન્સિલ આપી દો.